એક તરફ સરકાર વિકાસ મોડલના બણગા ફૂંકી રહી છે તો બીજી તરફ આદિવાસી વિસ્તારમાં તંત્રનો વિકાસ ન પહોંચ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. આજે એક યુવતીને પોતાના લગ્ન પ્રસંગમાં ઘડો લઈને પાણી ભરવા જવું પડે તે વિકાસ મોડલની વાત કરતા નેતાઓના મોઢે એક તમાચો છે. શું છે સમગ્ર માહિતી, આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. chhotaudaipur જિલ્લાના kavant તાલુકાનું છેવાડાનું ગામ કેલધારામાં બે હજાર પાંચસોની વસ્તી છે. જ્યારે ગામમાં આ પાણીની ટાંકી અને નર્મદામાંથી પાણી લઈને હાફેશ્વર પાણી પુરવઠા યોજનામાં પીવાનું પાણી મળે તે માટે ટાંકી બનાવવામાં આવી હતી અને ઘેર ઘેર નળ પણ બેસાડવામાં આવ્યા હતા, પરંતુ હાફેશ્વર પાણી પુરવઠાનું પાણી દાહોદ સુધી લઈ જવામાં આવ્યું હતું, પરંતુ આ ગામને પાણી ન મળ્યું હતું. જ્યારે ગામમાં સો જેટલા પાણીના બોર અલગ અલગ ફળિયાઓમાં લગાવવામાં આવ્યા છે, પરંતુ તેના જળાશયો નીચે જતા રહેતા હાલ તમામ બોર ડાચકા ખાઈ રહી છે. અમુક બોર તો બંધ પણ થઈ ગઈ છે. નદી કોતર પણ સુકાઈ ગયા છે. જ્યારે આ ગામમાં લગ્ન પ્રસંગ નારણભાઈ ઠારવાની દીકરી ઓમનાબેન ઠારવાના લગ્ન હતા અને જાન આવવાની ઘડીઓ ગણતરીની હતી, તે વખતે પાણી ખૂટી જતા તંત્રને જગાડવા માટે ઢોલ અને શરણાઈઓ સાથે નદીના સામેના કિનારે આવેલા હેન્ડપંપ ઉપર પહોંચીને હેન્ડપંપ હલાવીને પાણીના બેડા ભરીને પાણી ભરીને લાવી હતી. તેમજ લગ્નમાં આવેલા મહેમાનોએ પણ પાણી લાવવા માટે મદદમાં આવ્યા હતા. જ્યારે આ ગામમાં ચાર જેટલા ફળિયા આવેલા છે, જેમાં બોર સુકાઈ જતા લોકોને પાણીની તંગીથી ઝઝમવું પડી રહ્યું છે. જ્યારે લોકોએ કૂવા પણ ખોદ્યા હતા તે પણ સુકાઈ ગયા છે. જ્યારે સરકારે હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી દસ કિલોમીટર વિસ્તારમાં આપી શકતી નથી અને kavant તાલુકાના છેવાડાના ગામો મધ્યપ્રદેશની બોર્ડરે હોવા છતાં પણ પાણીની તંગીથી ઝઝમવું પડી રહ્યું છે. આ અંગે દુલ્હનનું શું કહેવું છે તે પહેલા આપણે સાંભળી લઈએ.
મારું લગ્ન છે એટલા માટે મેં પાણીની સુવિધા અમારે નહીં, એટલા માટે મેં પાણી લેવા આવી છું.
પણ તમારી જાન આવી છે બેનને પાણી લેવા આવ્યા?
આ અમારા ગામમાં પાણીની સુવિધા નહીં એટલા માટે, અને બોર ટેન્કરને એ
પાણીના જગ.
પાણીના જગને એવું મંગાવ્યું છે, પણ તે બી ખતમ થઈ ગયું છે, એટલા માટે મેં દૂર પાણી લેવા આવી છું. એ માંગ છે કે પાણીની સુવિધા હોવા જોઈએ એમ. પાણી નથી એટલા માટે પાણીની સુવિધા મારા ગામમાં કરો.
આપણને દેખાઈ રહી છે ટાંકી, લાખો રૂપિયાના ખર્ચે ટાંકી બની અને પાઇપલાઇન પણ ગામમાં થઈ, ઘરે ઘરે નળ કનેક્શન પણ અપાઈ ગયા, પણ નળની અંદર પાણી ટીપું પાણી નહીં નીકળ્યું. ગામ લોકોને તમામને પૂછો તોય તમને એવો જવાબ મળશે કે પાણી દેખાતું નહીં. તો મારે એટલું જ કહેવું છે કે ખરેખર જો સરકારને આદિવાસી પ્રજા માટે ચિંતા હોય તો હાપેશ્વરનું પાણી જો કાઠિયાવાડ સૌરાષ્ટ્ર તરફ અને દાહોદ ગોધરા તરફ એટલી મોટી લાઈનો નાખીને લઈ જતા હોય તો આ કવાંટ તાલુકાનો શું વાંક? આદિવાસી સમાજના માણસો છે. તો આ બાબતમાં સરકારશ્રી આમ ચિંતા કરવી જોઈએ કે દરેક માણસોને પાણી મળવું જોઈએ. તો દરેક કોતરોની અંદર પણ પાણી છોડવું. આખા તાલુકાની અંદર આ પ્રશ્ન છે. કિલદરા ગામનો પ્રશ્ન અહીં કવાંટ તાલુકો, છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડીના અડધા ગામડા, છોટાઉદેપુરના દરેક ગામોની અંદર આ પ્રશ્ન છે. હાલ લગ્નની સિઝન છે, લોકો ટેન્કરો ફરી ફરીને દૂર દૂરથી પાણી લાવે છે. હમણાં જ અમારા ગામમાં એક પ્રસંગ હતો, એમાં જે બિચારી દીકરી છે કેલદરા ગામની, એ જાન આવી ત્યારે દૂર પાણી ભરવા માટે ગઈ. તો કવાંટ તાલુકાની અંદર બધે જ પ્રશ્ન છે અને દરેક ગામમાં આ સમસ્યા છે.
એક તરફ ઉનાળાની ભર ગરમી છે અને એવામાં લગ્નમાં પાણીની તંગી થતા દુલ્હનને અને તેની બહેનપણીઓને લગ્નની વિધિના પહેલા હેન્ડપંપ ઉપર પાણી ભરવા જવું પડ્યું. આ એક શરમજનક ઘટના છે અને આ નેતાઓના મોઢે એક તમાચો છે જે માત્ર વિકાસની મોટી વાતો કરે છે, પરંતુ તે અંગે કામ નથી કરતા. આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News. તેમજ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.